નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. વેધર અપડેટની આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. સૌથી પહેલાં જે આગાહી આપવામાં આવી હતી હવામાન નિષ્ણાંતો દ્વારા, તે જ મુજબ ધોધમાર વરસાદની એન્ટ્રી મધ્ય Gujaratમાં થઈ ચૂકી છે અને ધોધમાર વરસાદ મધ્યરાત્રિથી જ વરસી રહ્યો છે. ahmedabad જે છેલ્લા કેટલાય સમયથી કોરું ધાકોર હતું, માત્ર 38% જેટલો જ વરસાદ છે ahmedabadમાં નોંધાયો હતો. એ ahmedabadમાં હવે સવારથી જ, માફ કરજો, મધ્યરાત્રિથી જ ધોધમાર વરસાદ છે એ વરસી રહ્યો છે. મહત્વનું છે કે મધ્યપ્રદેશથી જે સિસ્ટમ સક્રિય થઈ હતી એ Gujaratમાં પ્રવેશ કરી અને મધ્યરાત્રિથી એ સિસ્ટમની અસર છે એ Gujaratમાં જોવા મળી છે. મધ્ય Gujaratમાં એની અસર છે એ જોવા મળી છે. મારા સહયોગી જયમીન છે એ આપને બતાવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે windyમાં કઈ રીતે આ મધ્ય Gujaratથી એન્ટ્રી થાય છે એ સિસ્ટમની અને એની અસર છે અહીં જોવા મળી છે. આ ખાસ કરીને આ પટ્ટા પર, એમાં ગોધરા છે, રાજપીપળા છે, બોડેલી છે, આ તમામ જગ્યાઓ પર તેની અસર છે એ જોવા મળી છે. અને મધ્ય Gujaratની સાથે સાથે દક્ષિણ Gujaratમાં પણ આ સિસ્ટમ છે સક્રિય જોવા મળી રહી છે અને ત્યાં પણ તેની અસર છે એ હાલ જોવા મળી રહી છે, જેના કારણે ધોધમાર વરસાદ છે એ આ સમગ્ર પટ્ટામાં પડી રહ્યો છે. દક્ષિણ Gujaratમાં પડી રહ્યો છે, મધ્ય Gujaratમાં પણ પડી રહ્યો છે અને સવારથી જ ahmedabadમાં પણ ધોધમાર વરસાદ છે તેની શરૂઆત થઈ ચૂકી છે. કડાકા ભડાકા સાથે વરસાદે એન્ટ્રી લીધી છે ahmedabadમાં પણ. અને હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરમાં પણ તેની અસર છે એ જોવા મળી રહી છે. હાલ સિસ્ટમ અહીં સક્રિય છે અને ત્યાં પણ ધોધમાર વરસાદ છે એ પડી રહ્યો છે. ચોટીલામાં પણ વરસાદની આગાહી જે હિસાબથી કરવામાં આવી હતી કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં અને ઉત્તર Gujaratના અમુક ભાગોમાં ધોધમાર વરસાદ પડશે, એવી જ રીતે અહીં windyમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે સૌરાષ્ટ્રના પટ્ટામાં પણ તેની અસર જોવા મળી રહી છે અને એની સાથે સાથે જામનગરના વિસ્તારમાં પણ તેની અસર છે એ જોવા મળી રહી છે. અને અહીં જામનગરના આજુબાજુના વિસ્તાર છે, કાલાવડ છે, લાલપુર છે, ત્યાં વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. પરંતુ સૌથી વધારે જો વરસાદની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં તેની અસર છે એ જોવા મળી રહી છે. અમે જ્યારે આ વીડિયો રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારના આપ દ્રશ્યો છે એ જોઈ રહ્યા છો. હાલ રાજપીપળા ખાતે અને નર્મદા ખાતે જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા, તે જ મુજબ હવે ધોધમાર વરસાદ છે ત્યાં પડી રહ્યો છે અને આ સમગ્ર પટ્ટા પર તેની અસર છે છેલ્લા 4થી 5 કલાકમાં અસર છે એ રહેવાની જ છે, જેના કારણે આવનારા 4થી 5 કલાકમાં ધોધમાર વરસાદ એ વિસ્તારમાં પડશે. હવે આપણે વાત કરી લઈએ કે 3 વાગ્યા આસપાસના સમયની પણ આપણે માહિતી લઈ લઈએ તો ત્યાં ક્યાં કેટલો વરસાદ રહેશે એની વાત કરીએ તો વડોદરા, ધીમે ધીમે આ સિસ્ટમ જેમ જેમ આગળ વધી રહી છે તો એની અસર પણ મધ્ય Gujaratના વડોદરામાં પણ જોવા મળશે. રાજપીપળામાં તો રહેવાની જ છે. આ સાથે જામોદ, ભરૂચ અને ખંભાત, ખંભાતની ખાડીમાં અહીં પણ આપ જોઈ શકો છો કે અહીં વરસાદની અસર છે એ જોવા મળશે અને આ સાથે જ દરિયાઈ પટ્ટા પર પણ એની અસર રહેશે, જે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અલંગ, મહુવા તમામ વિસ્તારો પર ધોધમાર વરસાદ છે એ વરસી શકે છે. આ આપણે વાત કરી રહ્યા છીએ 3 વાગ્યા આસપાસનો આ ચાર્ટ છે, આપ જોઈ શકો છો. અને સૌરાષ્ટ્રની સાથે સાથે એમાં સુરેન્દ્રનગર, જે સવારથી જ તેની અસર છે એ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરની સાથે સાથે ચોટીલામાં પણ ધોધમાર વરસાદ બપોરના સમય પડશે. હાલ windy ના માધ્યમથી આપણે જોઈ શકીએ છીએ. હવે આગળ વધીએ તો 4 વાગે ના આસપાસ આપ જોઈ શકો છો કે ક્યાં કેટલો વરસાદ છે પડી શકે છે અને એની અસર સાંજે પણ જોવા મળશે. તો મહત્વનું છે કે જે હિસાબથી હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી હતી, ambalal patel હોય કે પછી paresh goswami કેમ ના હોય, આ તમામ હવામાન શાસ્ત્રીઓએ આગાહી કરી હતી કે 29 અને 30 તારીખે Gujaratમાં ધોધમાર વરસાદ જોવા મળશે, પૂર જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થશે. અને આ આપ જોઈ શકો છો 2 વાગે આસપાસનો સમય છે ત્યાં ચાર્ટમાં કે સમગ્ર મધ્ય Gujaratમાં વરસાદ એન્ટ્રી લેશે અને તબાહી પણ મચાવશે. મહીસાગરમાં પણ તેની અસર જોવા મળી રહી છે, કારણ કે માત્ર 4થી 5 કલાકના વરસાદમાં 6થી 8 ઇંચ જેટલો વરસાદ એ લુણાવાડામાં થઈ ચૂક્યો છે. ત્યારે આપ વિચારી શકો છો કે આખા દિવસમાં તેની અસર છે એ શું હોઈ શકે છે. મધ્ય Gujaratની સાથે સાથે સૌરાષ્ટ્રના એ તમામ પટ્ટાઓ પર પણ મેઘરાજા છે એ ગમરોળશે અને તેની અસર છે આ તમામ વિસ્તારોમાં પણ જોવા મળશે. તો આ સાથે જ આપના ત્યાં હાલ વરસાદનો શું માહોલ છે, શું અસર રહી છે એ પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. અમે તમામ લેટેસ્ટ અપડેટ વરસાદની આપના સુધી પડે પડની માહિતી છે એ પહોંચાડતા રહીશું. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.